માર્કેટ અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ, એટલી બધી અનસર્ટન્ટીથી પસાર થઈ રહ્યું છે. આપણને એમ કે ચલો, રિઝલ્ટ સિઝન શરૂ થશે, જો કે હજી વેરી અર્લી ઓન છે, પણ એમાંથી પણ કોઈ પુશ નથી મળી રહ્યો જે રીતના નંબર્સ આવ્યા છે. પણ હજી we have a long way. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા ફેક્ટર્સ હવે માર્કેટની મુવમેન્ટને ડિસાઇડ કરશે, ગ્લોબલ ફેક્ટર્સ કે domestic factors?
I think, uh, Preeti, thank you first of all uh, uh, for getting me on the show. But uh, you know, જ્યારે માર્કેટની વાત કરીએ ત્યારે આપણે combination of all factors generally જોઈએ છે, right from global to local factors. અને જ્યારે ગ્લોબલની વાત કરીએ at this point in time, તો ઘણા ખરા I think જે જીઓપોલિટિકલ ઇવેન્ટ્સ હતા, I think they are through, અને એનું જે હેડવિન્ડ્સ આપણે જોઈ રહ્યા હતા લાસ્ટ ત્રણ મહિના ચાર મહિનાથી, I think એ હવે બિહાઇન્ડ છે અને probably from a you know relatively clear atmosphere છે કરન્ટલી. ઓફકોર્સ ટેરિફ્સ એક એક છે જે કન્ટિન્યુઅસલી તમે એના પર ન્યૂઝ જોયા રાખશો, બટ ઇન્ક્રીમેન્ટલી ટેરિફ્સ પણ કોઈ માર્કેટ પર એવી અસર દેખાડતી નથી લાગતી, એવું એવું મુવમેન્ટ ઓફ the market જોઈને લાગે છે. Second, from a domestic perspective અગર આપણે જોઈએ તો વન કે both the governments and especially from a central government and a central bank perspective are very clearly focused on reviving uh, consumption in that perspective, એવું અમારું આકલન છે. નાવ જ્યારે આપણે એ વાત કરીએ તો I think એ નંબર્સમાં ટ્રાન્સલેટ થતા થોડીક વાર લાગશે, but in the mean time or in the intermediate period probably some amount of weakness can be seen. High frequency datas I think થોડા મિક્સ્ડ છે at this point in time. અને lastly from a market perspective બીજું જોશું તો જે અર્નિંગ સિઝન છે જે બહુ મુખ્ય છે અને મહત્વની છે, તો I think એનામાં એવી કોઈ આપણને કેટલિસ્ટ હજુ સુધી તો દેખાયું નથી જે માર્કેટને ઉપરની ટ્રાજેક્ટરીમાં લઈ જઈ શકે. સો પોસિબલી છે કે આપણે થોડાક કન્સોલિડેશનના પીરિયડથી પસાર થઈએ અને એ કન્સોલિડેશન બાદ જેમ ઇકોનોમી પેસ પિકઅપ કરશે એવું આપણે જોઈશું કે આપણું માર્કેટ પણ over a period of time will then move.
Hmm so Vaibhavbhai, then that means કે હજી પણ માર્કેટને થોડું સબડ્યુડ નેચરમાં જ આપણે જોઈશું, કારણ કે આખી રિઝલ્ટ સિઝન આપણે રાહ જોઈશું, જો કે એક મહિનો છે આપણી પાસે, એક મહિનો પ્લસ, કે કઈ રીતના પેન આઉટ થાય છે. અને જે વધારે તમને શું લાગે છે, જે આ અનસર્ટન્ટી છે એ કેટલી સતાવી રહી છે માર્કેટને? Because every market is reacting to you know U S thing. કેટલી હદે સતાવી રહી છે? Because આપણે એટલું બધું એક્સપોર્ટ નથી કરતા, તો પણ indirectly, directly it will affect us. A factor વધારે પ્લે આઉટ કરી રહ્યું છે કે આપણું જે અર્નિંગ સિઝન છે અને જે આપણે ગ્રોથમાં થોડું સ્લોનેસ જોઈ રહ્યા છીએ, એ ફેક્ટર વધારે માર્કેટને સતાવી રહ્યું છે?
Of course. સો અગર તમે બેઉ સાઈડથી અગર જોશો તો ગ્લોબલ ફેક્ટર્સ પણ અફેક્ટ કરે છે અને ખાસ કરીને તમે એક કે બે મુખ્ય ડેટા ધ્યાનમાં રાખવા જોઈએ. One is your dollar index. Dollar index અગર તમે જોશો તો I think વચ્ચે નાઇન્ટી સિક્સ હાફ આસપાસ, ninety six ninety six half આસપાસ ગયું હતું અને ત્યાંથી પાછું ઉપર આવ્યું છે, અપટિક આવ્યું છે અને એના કારણે there is some amount of subdued environment, at least in the shorter term. Second, અગર તમે જોશો કે from an economic growth perspective, interest rate perspective અને commodities, economic growth, I think, is you know it, it's, it's into good amount of pressure, whereas interest rates ની અગર વાત કરીએ તો ફેડ અને યુએસ ગવર્મેન્ટમાં જે you know આપણે વર્બલ એક્સચેન્જ જોઈ રહ્યા છે, એ તો એવરીબડી જોઈ રહ્યા છે કે you know in spite of inflation kind of being pretty soft after tariff, uh, still Fed is not likely to move in that sense. પણ મારું એક્સપેક્ટેશન છે કે in this year, uh, sooner than later, we will start seeing uh, you know uh, interest rates start to move down, at least from Fed perspective. અને એનું હજુ એક કારણ છે કે ત્યાંના રિયલ એસ્ટેટ પ્રાઇઝીસ પણ થોડા વીકર થઈ રહ્યા છે. સો my sense is કે medium term perspective, I think we should be good from a global standpoint. Of course, on the local side, I think my view is basically very clear કે એ રિઝલ્ટ સિઝન બહુ ક્લોઝલી જોવાશે અને એક્સપેક્ટેડ એવું છે કે આ વખતના numbers from a headline perspective at least થોડા વીકર રહેશે. So we will wait for all the numbers to come by અને પછી એક you know comprehensive call લઈને માર્કેટનું ડિરેક્શન ડિટરમાઇન કરશું. પણ ત્યાં સુધી, એઝ I mention, કન્સોલિડેશનનો kind of phase is on from market standpoint.
Hmm so that brings me to the next question કે હવે ઓફકોર્સ આ કોન્સોલિડેશન ફેઝ આપણે જોઈશું અને રાધર આપણે એક્સપિરિયન્સ કરી જ રહ્યા છે, તો કઈ રીતના હવે આગળ કામ કરીએ? કારણ કે ટુ થ્રી થિંગ્સ, જે એક્સ્ટ્રા કેશ છે એની ઇફેક્ટ પણ આપણને નેક્સ્ટ ક્વાર્ટરથી જોવા મળશે, જ્યારે ફેસ્ટિવ સિઝન શરૂ થાય છે અને એ મે બી નેક્સ્ટ ક્વાર્ટરમાં આપણને ડિટરમાઇન કરી શકે છે કે કેટલો લાભ મળ્યો છે કંપનીઝને. સાથે જ બીજી જે ફેક્ટર છે કે અત્યારના જો આપણે નિવેશ કરવું હોય તો વેલ્યુએશન્સ કેવા છે, because જો વધારે કોન્સોલિડેશન ચાલશે તો મે બી એક અટ્રેક્ટિવ વેલ્યુએશન તમને મળી આવશે. થર્ડ થિંગ, જે લોંગ ટર્મ માટે જે આપણે જોતા હોઈએ છીએ કે નિવેશ કરીએ તો અત્યારના સંજોગોમાં તમને શું લાગે છે કે અત્યારના ક્યાં તમારે નિવેશ શરૂ કરી દેવાય અને આ બધા જ ફેક્ટર્સને કઈ રીતના આપણા ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજીમાં આપણે યુઝ કરી શકીએ?
See, first of all, અગર લોંગ ટર્મની વાત કરીએ છીએ તો surely I think it's always a good time in that sense from an equity as an asset class perspective. અને જ્યારે એવી અપેક્ષા છે કે ઇન્ડિયા અને ભારત, I think from an overall perspective, is going to be one of the you know fastest growing economies in the globe, મને લાગે છે કે continuously interest from a market standpoint રહ્યા જ રહેશે, હંમેશા રહેશે. નાઉ એનું કારણ, એનું કન્ક્લુઝન એ છે પ્રોબેબલી કે there is a possibility કે જે તમે વેલ્યુએશન્સ જોઈ રહ્યા છો તો valuations may remain a little elevated in the meantime. The reason is purely simple કે જે જે ઇકોનોમી ગ્રોથ બતાવશે, જે કંપનીઝ ગ્રોથ બતાવશે, તો એનું વેલ્યુએશન્સ પ્રીમિયમ પર જ તમને હંમેશા મળશે. સો મને કોઈ એમાં ડાઉટ નથી કે આપણે જે you know valuation premium પર ટ્રેડ કરી રહ્યા છે from a global market standpoint, I think that will continue for a you know considerable period of time going forward as well. Now, અગર તમે શોર્ટર ટર્મની વાત કરો છો તો of course, as I mention, કન્સોલિડેશનનો દોર છે. પણ એમ થીમેટિકની અગર તમે વાત કરો કે કયા થીમ્સ કે કયા સેક્ટર્સમાં તમે ધ્યાન રાખી શકો from a twelve to twenty four months perspective, તો you know in in last few interactions હું તમને you know generally આપણે વાત કરી રહ્યા હતા અને વીવ સેડ that કે કન્ઝમ્પશન એક બહુ જ સારી થીમ છે, at least from a next twelve to twenty four months perspective. એનું કારણ એક જ છે કે જે હિસાબથી ફોકસ આવી રહ્યું છે to revive consumption both from the central government side અને સેન્ટ્રલ બેંક સાઇડ, મારું સેન્સ છે કે આ સેક્ટરમાં તમે કન્ટિન્યુડ એક્ટિવિટી જોયા રાખશો, રાઈટ? હા, લાસ્ટલી IT અને બેંક્સ, ઓફકોર્સ આ ક્વાર્ટરમાં રિઝલ્ટ એ લોકોના સબડ્યુડ રહેવાની અપેક્ષા છે, પણ એક વખત રિઝલ્ટ આવી જાય પછી શું કોમેન્ટ્રી છે અને કેવી રીતે next nine months, twelve months જોઈ રહ્યા છો, એ આકલન કરીને પછી એ સેક્ટર પર કોલ લઈશું.
હમ સો કન્ઝમ્પશન, યસ, કારણ કે you know આ એક હવે સેફ આપણે આપણને એરિયા મળી રહ્યો છે કે અહીંયા તમે રોકાણ કરો, કારણ કે અહીંયા આપણે ડોમેસ્ટિક ફેસિંગ બધા કાઉન્ટર્સ પર અત્યારના નજર રાખી રહ્યા છે. અહીંયા કયા વર્ટિકલ્સ તમને ગમી રહ્યા છે? પ્યોર તમને સ્ટેપલ્સ ગમશે? કારણ કે ડિસ્ક્રિશનરી પણ અહીંયા આપણે એક સારું એવું મુવમેન્ટ જોઈ રહ્યા છે, પણ અગેન બિટવીન સ્ટેપલ અને જો ડિસ્ક્રિશનરી જોઈએ તો it's divided between the geography of the you know country. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, ક્યાં વધારે તમને અપમૂવ લાગી રહ્યો છે?
સી, ટિપિકલી જ્યારે આપણે જોઈએ અને in our experience we have seen કે જ્યારે પણ કન્ઝમ્પશન રિવાઇવ થાય છે તો ઇનિશિયલ સ્પેન્ડ તમે ડિસ્ક્રેશનરી સાઇડ જોશો અને પછી then follow up on the premiumization from a staples perspective જોશો. જ્યારે ડિસ્ક્રેશનરી સ્પેન્ડની વાત કરીએ તો I think I think the nature of the discretionary spend થોડું ચેન્જ થયું છે પહેલા કરતા, ઇન the sense કે અગર તમે જોશો કે incremental spend from a family perspective કે ફ્રોમ અ ઇન્ડિવિજ્યુઅલ પર્સપેક્ટિવ તમે જોશો તો I think lot of amount or incremental money is spent into experiences. હવે એક્સપિરિયન્સીસ કહીએ તો ટ્રાવેલ એન્ડ ટુરિઝમ છે, Then it's also on probably increased in terms of your restaurants, તમે ઘર પર બેસીને ફૂડ ઓર્ડર કરો છો, or probably also in terms of you know durables to some amount of extent, uh, but beyond a certain point in time, right? So all of the discretionary spend, the nature of the discretionary spend may have changed a little bit, uh, but uh, I think આ એક એરિયામાં સારો એવો ઇનિશિયલ સ્પેન્ડ આવવું જોઈએ અને ઓફકોર્સ એના પછી સ્ટેપલ્સ ફોલો કરશે અને સ્ટેપલ્સમાં પણ તમે પ્રીમિયમાઇઝેશન એક એવી થીમ છે જે તમે પ્રોબેબલી એને કોન્સન્ટ્રેટ કરી શકો છો.
હમ જી, અને બીજો એક સિનારીઓ એ પણ આપણે જોઈ રહ્યા છે કે when interest rate cycle falling trend પર છે, અત્યારના માર્કેટ્સમાં આપણે એટલા અત્યારના રિટર્ન્સ નથી જોઈ રહ્યા. જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય એના માટે મે બી આ ઉત્તમ ઓપોર્ચ્યુનિટી છે. પણ રિયાલ્ટી એઝ અ સેક્ટર, ઘણા બધા you know આપણે જોયું છે over the period of time કે ઘર લઈ રહ્યા છે, you know વધારે you know upgrade કરી રહ્યા છે એમને. સાથે જ કાર જો આપણે જોઈએ, વ્હીલ ઓટો સેક્ટરમાં જોઈએ તો ફોર વ્હીલર, ટુ વ્હીલર્સમાં પણ આપણે અપમૂવ જોઈ રહ્યા છે. અત્યારના ઓફલેટ આપણે ટુ વ્હીલર્સમાં અપમૂવ જોઈ રહ્યા છે. આ કેટલું સ્પેન્ડિંગ તમને લાગે છે કે અહીંયા જશે? Because everybody is you know એમનું જે સ્ટેન્ડર્ડ ઓફ લિવિંગ છે એ થોડું સુધરી રહ્યું છે અને they want the best for themselves.
Of course, Preeti, I think you know જ્યારે તમે ઇન્ટરેસ્ટ રેટ્સ ઘટવાની વાત કરો છો અને જ્યારે તમે on an overall basis E M I decrease થવાની વાત છે, તો તમે જોશો કે આ બધા જ એરિયામાં, depending upon the priority, you will find spending going into. ખાસ કરીને તમે અગર ઓટોમાં જોશો તો ટુ વ્હીલર એક એવો સેગમેન્ટ છે જ્યાં તમે વધારે એક્ટિવિટી પ્રોબેબલી જોઈ શકશો અને ખાસ કરીને માસ સેગમેન્ટમાં. The reason is કે વન કે તમે ટેક્સ રિબેટ્સ જોયા, જે બાર લાખ સુધી રૂપિયાના સુધીના તમે રિબેટ જોયું in terms of the total income. Second, તમે રૂરલ ઇકોનોમીમાં મોન્સૂન is getting better, ક્રોપનું sowing બહુ સરસ થઈ રહ્યું છે. તો ઓલ ઇન ઓલ મને લાગે છે કે ફ્રોમ that perspective જે you know two wheelers છે, especially on the mass segment, I think should do well you know in the next twelve to twenty four months. Uh, now, you can later on push into the four wheelers and so on and so forth. But uh, I think that that is a place to start with. And with respect to realty, see, realty માં આપણે let's take a little step back uh, અને ટુ અન્ડરસ્ટેન્ડ કે તમે અગર કોવિડ પીરિયડ જોશો કે ટ્વેન્ટી ટ્વેન્ટીથી post Covid period we have seen ઘણું સારું ટ્રેક્શન આવ્યું છે રિયલ એસ્ટેટ પર્સપેક્ટિવમાં. Initial leg of the demand for the next for almost three to four years તમે જોયું તો ઘણી કન્ઝ્યુમર ડિમાન્ડ હતી in especially on the real estate side અને એના કારણે આપણે ઇન્વેન્ટરી એબ્ઝોર્પ્શન સારું એવું જોયું. Now from here onwards, yes, interest rates may support it, but my sense is basically I think incrementally જે ડિમાન્ડ આવી રહી છે, ઓન ગ્રાઉન્ડ ચેક કરીએ તો I think from an investor demand છે મોર સો.
Of course, I'm not saying that consumer demand will be non-existent, but I think investor demand is getting, uh, you know, more prevalent in that sense. અને એના કારણે, uh, you know, I think uh, my sense would be કે realty as a sector may not have commensurate benefit uh, from an end demand perspective going forward. So real estate prices are different and real estate stock prices are a little different. So we have to kind of just, uh, you know, match between both of them in that sense.
hmm That's true. G, so of course આપણે ધ્યાનમાં રાખવાનું રહેશે, પણ you know always આપણે જોતા હોય છે વૈભવભાઈ કે જે psychology of the of the human being is it differs, right? અને ક્યાં કઈ રીતના સ્પેન્ડિંગ કરે છે that also we'll have to see, but.